નાનાપોંઢા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગેરકાયદેસર માદક પદાર્થ પોષડોડાનો જથ્થો 4.550 કિલો ગ્રામ સાથે એક આરોપીને Valsad SOG પોલીસની ટીમે ઝડપી પાડ્યો. Valsad જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ Valsad SOG પોલીસની ટીમ જિલ્લા હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન સંયુક્ત રાહે બાતમી મળી હતી કે Valsad જિલ્લાના નાનાપોંઢા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતો મુકેશસિંહ નરસિંહ રાજપુરોહિત, ઉંમર વર્ષ 32, હાલ રહે કાકડકોપર ખોરી ફળિયા ગ્રામ પંચાયતના ગેટની સામે મુકેશ કિરાણાની દુકાનની ઉપર આવેલા રૂમમાં, તાલુકો કપરાડા, જિલ્લો Valsad, મૂળ રહેવાસી કાલુડી ગામ, જિલ્લો બાલાતોરા, રાજસ્થાન નાઓ પોતાના કબજામાં ભોગવટવાળા રૂમમાં ગેરકાયદેસર રીતે પોષડોડાનો જથ્થો રાખી છૂટક વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ રેડ કરી 13,650 રૂપિયાનો NDPSનો મુદ્દામાલ કબજે લઈ આરોપી મુકેશસિંહ નરસિંહ રાજપુરોહિતની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.